નમસ્કાર મિત્રો, welcome back to my channel Fun with Learn by Deepa. મિત્રો, વિડીયો શરૂ કરતા પહેલાં એક રિક્વેસ્ટ છે, જો વિડીયો તમને ઉપયોગી લાગે તો કાઇન્ડલી લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો શરૂ કરીએ વિદાય ભાષણ ધોરણ આઠના વિદ્યાર્થી માટે. નમસ્કાર મિત્રો, આજના આ ખાસ દિવસે હું આપ સૌ સાથે શેર કરવા જઈ રહી છું મારા દિલની કેટલીક લાગણીઓ, કારણ કે આજે છે અમારી વિદાય. માનનીય આચાર્યશ્રી, આદરણીય શિક્ષકગણ, પ્રિય માતા પિતા અને મારા પ્રેમાળ મિત્રો, આજની આ ક્ષણ મારા જીવનની બહુ વિશેષ ક્ષણ છે. આ શાળામાં પસાર કરેલા આ વર્ષો માત્ર અભ્યાસના નહીં, પણ સંસ્કાર, મિત્રતા અને જીવન શીખવાના વર્ષો હતા. આ શાળા અમારા મન માટે મંદિર સમાન રહી છે, જ્યાં શિક્ષકોએ અમને માત્ર પાઠ નથી ભણાવ્યા, પરંતુ સાચું જીવન જીવતા શીખવ્યું છે. પ્રિય શિક્ષકગણ, આપના પ્રેમ, માર્ગદર્શન અને સહનશીલતાના કારણે આજે અમે આત્મવિશ્વાસ સાથે આગળ વધવા તૈયાર છીએ. આપના દરેક શબ્દ અમારા જીવનમાં દીવો બની રહેશે. પ્રિય મિત્રો, આપની સાથેની મસ્તી, હાસ્ય, રમત, પરીક્ષા અને યાદો જીવનભર અમારો સાથ આપશે. શાયદ રસ્તા અલગ થશે, પણ દિલમાં મિત્રતા હંમેશા જીવંત રહેશે. આજે અમે અહીંથી વિદાય લઈ રહ્યા છીએ, પણ આ વિદાય અંત નથી. આ તો નવી શરૂઆત છે, નવા સપના, નવી મહેનત અને નવી સફળતા તરફનું પહેલું પગલું. અંતમાં હું પ્રાર્થના કરું છું કે આ શાળાનું નામ અમે જ્યાં જઈએ ત્યાં રોશન કરીએ અને સારા વિદ્યાર્થી સાથે સાથે સારા માણસ પણ બનીએ. આપ સૌનો દિલથી આભાર. જય હિન્દ, જય ભારત. Thanks for watching.